પૂનમબેન, જો ફક્ત ને ફક્ત તમને રાત્રે સૂતા પછી જ એસિડિટી થાય છે તો એને એસિડિટી ના કહી શકાય, એને ગર્ડ ડિસીઝ કહી શકાય, જીઈઆરડી, મતલબ ગેસ્ટ્રો ઇસોફિગસ રિફ્લેક્સ ડિસઓર્ડર. જ્યારે તમારા બોડીમાં પેટ ઉપરની ફેટ વધે છે, તમારા બોડીની અંદર, તમારા સ્ટમકની અંદર એસિડનું પ્રમાણ જ્યારે ઘટે છે ત્યારે ગર્ડ ડિસીઝ થાય છે. તો આપણે ગર્ડ ડિસીઝ વિશે પહેલી થોડીક માહિતી લઈ લઈએ. તો આપણે જે ઓજરી છે એ કોઈપણ આપણે જે ખોરાક લઈએ છીએ પહેલો ઓજરીમાં આવે છે અને ઓજરીમાં જ એનું પાચન થાય છે. તો આપણે જ્યારે ખોરાક લઈએ છીએ ત્યારે ખોરાક ઓજરીમાં આવે છે, ત્યારે ઓજરીની અંદર ખોરાકના પાચન માટે હાઇડ્રોક્લોરિક એસિડ આવે છે. આ જે હાઇડ્રોક્લોરિક એસિડ છે એનું પીએચ લેવલ એકથી ત્રણ જેટલું હોય છે, મતલબ એ સખત એસિડ હોય છે. હવે જ્યારે ઓજરીની અંદર હાઇડ્રોક્લોરિક એસિડ આવે ત્યારે ભગવાને ઓજરી જ એવી બનાવી છે કે જે આ એસિડને ટોલરેટ કરી શકે, એની દિવાલ એવી બનાવી છે. અને જ્યારે હાઇડ્રોક્લોરિક એસિડ આવે ત્યારે ઓજરીના ઉપર અને નીચેની બાજુ એક વાલ આવેલા હોય છે. આ વાલ લોક થઈ જાય છે અને આપણા ખોરાકનું પ્રોપર પાચન થાય છે. અને ખોરાકનું પ્રોપર પાચન થાય અને પીએચ લેવલ થોડુંક વધે પછી નીચેનો વાલ ખુલી જતો હોય છે અને ખોરાક ત્યાંથી આગળ વધતો હોય છે. હવે જે પૂનમબેનને તકલીફ છે એની અંદર એમને શું થાય છે કે જે ઉપરનો વાલ છે, જેને હાઇચસ વાલ કહેવામાં આવે છે, એ વાલ પ્રોપર લોક થતો નથી, જેના કારણે એમને એસિડ રિફ્લેક્સ આવે છે. તો આનું મેઇન કારણ શું છે કે જ્યારે એમની પેટ ઉપરની ચરબી વધે ત્યારે આ વાલ પ્રોપર લોક ના થાય, જેના કારણે એમનું ખોરાકનું પાચન થતું હોય છે અને જે એસિડ હોય છે એ ઘણી વખત રાત્રે ઉપર આવે છે. બીજું કે જ્યારે તમારા ઓજરીની અંદર પ્રોપર હાઇડ્રોક્લોરિક એસિડ નથી આવતો, પ્રોપર એસિડ નથી આવતો ખોરાકના પાચન માટે, ત્યારે પણ આ વાલ લોક થતો નથી. આ વાલ લોક થવા માટે તમારા હોજરીની અંદર પ્રોપર હાઇડ્રોક્લોરિક એસિડ આવવો જરૂરી છે. હવે આની અંદર ઉપરથી તમે એન્ટાસિડ લો છો, એસિડને ઓછો કરો છો, એટલે ટેમ્પરરી તમને રાહત થાય, પણ આ એનું પરમેનન્ટ સોલ્યુશન નથી. તમારે ગર્ડ ડિસીઝનું જો પરમેનન્ટ સોલ્યુશન લાવવું હોય તો પહેલું તમારી પેટ ઉપરની ચરબી ઓછી થવી જોઈએ, એટલે તમારું વજન ઘટશે તો આમાં જલ્દી ફાયદો આવશે. બીજું કે તમારે તમારો હાઇડ્રોક્લોરિક એસિડ ખોરાકનું પ્રોપર પાચન થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવી પડે. ત્રીજી વસ્તુ કે રાત્રે જે તમારે સૂઈ રહેવાનો ટાઈમ અને જમવાનો ટાઈમ એ થોડોક લંબાવવો જોઈએ. મતલબ જ્યારે તમે સૂઈ રહો ત્યારે પેટ ખાલી હોવું જોઈએ. મતલબ તમે સૂઈ રહો અને જમો એ વચ્ચે મિનિમમ સાડા ત્રણથી ચાર કલાકનું અંતર રાખવાનું. અને રાત્રે જ્યારે તમે સૂઈ જાઓ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે જમણા પડખે નથી સૂઈ રહેવાનું. જ્યારે તમે જમણા પડખે સૂઈ રહો છો ત્યારે આ વાલ વધારે ખુલી જાય છે, તમારે ડાબા પડખે સૂઈ રહેવાનું. મતલબ તમારે ત્રણ વસ્તુઓ ધ્યાન રાખવાની છે. એક, સાંજે જમવાનું વહેલું કરી નાખો, રાત્રે જમણા પડખે નહીં સૂઈ રહેવાનું અને પેટ ઉપરની ચરબી ઘટે એટલે વજન ઘટે એનો પ્રોપર પ્રયત્ન કરવો જોઈએ.